માંડવી નગરપાલિકાની હદમાં આવતા આઈટીઆઈ વિદ્યા સંકુલની સામે બસ સ્ટોપમાં દેશી દારૂની કોથળીઓ દેખાઈ છે. પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાના પ્રયત્નોથી બનેલું માંડવીનું આઈટીઆઈ બસ સ્ટોપ ખરાબ હાલતમાં નજરે ચડ્યું છે. Story report by Paresh Joshi. આવો જોઈએ સમગ્ર અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ માંડવીનું આઈટીઆઈ, જે અહીં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે. મિત્રો, હું વાત કરીશ આપણા પૂર્વ ધારાસભ્ય તારાચંદભાઈ છેડાની. હંમેશા જીવદયાની પ્રવૃત્તિ હોય, આરોગ્ય સેવા હોય, એમાં તેઓ અગ્રેસર રહેતા હતા. તેમના પુત્ર હાલ જીગરભાઈ છેડા એ પણ સમાજ સેવામાં હંમેશા અગ્રેસર હોય છે. મિત્રો, હું તમને બતાવીશ કે ધારાસભ્ય જ્યારે તારાચંદભાઈ એમના પ્રયાસોથી જ્યારે આ માંડવીનું આઈટીઆઈ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું, તમે જોઈ રહ્યા છો. તારાચંદભાઈએ આ માંડવી વિસ્તારમાં અનેક એવા કામો કર્યા જેને આપણે ભૂલી ન શકીએ અને ઐતિહાસિક કામગીરી રહી તારાચંદભાઈની. પણ આજે આપણાને એક વાતનું ચોક્કસ દુઃખ થશે જે આ બસ સ્ટેશન બનાવવામાં જે આવ્યું છે તારાચંદભાઈની ગ્રાન્ટમાંથી, એની કોઈ જાતની દેખરેખ નથી થતી. આજે મિત્રો, હું તમને ચોક્કસ બતાવીશ, હું તમને લઈ આવીશ કે આ જુઓ તમે, આ બસ સ્ટેશનની હાલત જુઓ. આપણા દેશના વડાપ્રધાન કહે છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આ તમે હાલત જુઓ, આ દેશી કોથળીઓ, આ દારૂની દેશી કોથળીઓ આ બસ સ્ટોપમાં જો જોવા મળતી હોય તો ખરેખર આ જે આઈટીઆઈ જે કેન્દ્ર છે સામે આવેલું, એની બેદરકારી કહી શકીશ હું ચોક્કસ. એમને કેમેરા ગોઠવવા જોઈએ અને આ જે આઈટીઆઈ બસ સ્ટોપ છે એની આ વિદ્યાલયને આની જાળવણી રાખવી જોઈએ. હું ચોક્કસ કહીશ આ બેદરકાર છે, આમના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. હવે એ અમને જે રજૂઆતો કરનાર છે એમની સાથે આપણે મુલાકાત કરશું. તો હંમેશા પ્રજાનો અવાજ બનતા અમારા પત્રકાર મિત્ર અને સમાજ સેવામાં ઉપયોગી બનતા દિનેશભાઈ મહેશ્વરી એ આપણી સાથે છે. દિનેશભાઈ, આજે ખરેખર આપણાને આ તારાચંદભાઈ આવો અમૂલ્ય બસ સ્ટોપ બનાવી આપ્યું અને આની જે આપણે જાળવણી નથી થઈ, આ ખરેખર આઈટીઆઈ માંડવી એ વિદ્યા કેન્દ્રની આ મોટામાં મોટી બેદરકારી છે. એમને આ નહીં ધ્યાનમાં નહીં આવ્યું હોય, એના પ્રિન્સિપાલ, એમાં જે સ્ટાફ છે એમને આ આટલો સુંદર મજાનો તારાચંદભાઈએ બનાવી આપ્યું અને આના ઉપર કોઈ જાતના આપણે જોઈ રહ્યા છીએ સફાઈના કાર્યો કરવામાં નથી આવે, ત્યારે આપ શું કહેશો?
નમસ્કાર પરેશભાઈ, આજે એક મુદ્દો છે જે માંડવી અને મસ્કા ગામની બાજુમાં જે એક આપણે ઔદ્યોગિક તાલીમ સંસ્થા, જેને આપણે આઈટીઆઈ તરીકે ઓળખીએ છીએ, એની જ એક્ઝેક્ટ સામે આ બસ સ્ટોપ બનેલો છે. 2016 અને 17 ઉપર તકતી લાગેલી છે. પૂર્વ રાજ્યમંત્રી શ્રી સ્વર્ગવાસ તારાચંદભાઈ છેડા સાહેબના ગ્રાન્ટ, વિશેષ ગ્રાન્ટમાંથી આ બસ સ્ટોપ બનેલું છે. ત્યાંના સમયે આ બસ સ્ટોપ લોકોના સારા હેતુસર વપરાશ થાય અને લોકહિત માટે આ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું. 2016-17થી આ ગ્રાન્ટમાંથી આ જે બનેલું બસ સ્ટોપ 2024, 7થી 8 વર્ષ જેટલો સમયગાળો થયો. અને એક્ઝિટ એની સામે જે આપણે આઈટીઆઈ કહીએ કે વિવિધ ક્ષેત્રે ઔદ્યોગિક રીતે ઇલેક્ટ્રિક હોય, ડિપ્લોમા હોય કે અનેક ક્ષેત્રે અહીંયા આપણા 400થી વધારે યુવાનો તાલીમ લઈ રહ્યા છે. જ્યારે ખરેખર આ આપણે બસ સ્ટોપની વાત કરીએ ત્યારે આ બસ સ્ટોપની આપણી જે આ દુર્દશા છે, જે અહીંયાના જે દ્રશ્યો છે, એક તો અહીંયા જે એક ગંદકીનો વાતાવરણ છે, બીજું આ એક વિદ્યા સંકુલ છે, એક આઈટીઆઈ છે, એક વિદ્યા સંકુલ છે, આ એક વિદ્યા મંદિર છે. જ્યારે શિક્ષણ જગત ઉપર ક્યાંક કલંક ઉઠે એવા દ્રશ્યો, સાહેબ પરેશભાઈ તમે જુઓ કે દેશી દારૂની આ અહીંયા થેલીઓ જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક આ શિક્ષણ ઉપર કલંક ઉઠે અને આક્ષેપો થાય એવું વાત નથી, પણ આ દ્રશ્ય સામે છે. તો આ બેદરકારી કોની, આના ઉપર પગલાં લેવા માટે કોની, આની તટસ્થ રીતે તપાસ અને આના ઉપર જે નિરીક્ષણ થવું જોઈએ એ કોના દ્વારા થવું જોઈએ એની ઉપર એક સવાલ ઉઠી રહ્યા છે. ખાસ કરીને અહીંયાના જે પ્રિન્સિપાલ છે એમને મૌખિક અમે આજે રજૂઆત મૂકી છે કે સાહેબ આ બાબતે તમે ધ્યાન આપો. અનેક યુવાનો અહીંયા આપણી પાસે તાલીમ લઈ રહ્યા છે, એમના શિક્ષણ ઉપર આ દૂષણ ફેલે ન અને એમના ભવિષ્ય ઉપર આ વ્યસન ખોટી રીતે એની જિંદગી ભવિષ્ય બરબાદ ન થાય એના માટે તમે સાહેબ પ્રયત્ન કરો. અહીંયાના જે પણ સીસીટીવી કેમેરા છે, અહીંયાના તમારા જે પણ સિક્યુરિટી ગાર્ડ છે, વ્યસન ખોટી રીતે એની જિંદગી ભવિષ્ય બરબાદ ન થાય એના માટે તમે સાહેબ પ્રયત્ન કરો. અહીંયાના જે પણ સીસીટીવી કેમેરા છે, અહીંયાના તમારા જે પણ સિક્યુરિટી ગાર્ડ છે, સાથે બાજુ કે મસ્કા ગ્રામ પંચાયતે સરપંચ હોય, તલાટી હોય કે અહીંયાના જે પણ સદસ્યો હોય, સાથે માંડવી પોલીસ સ્ટેશન હોય કે મરીન પોલીસ સ્ટેશન હોય, જે પણ એરિયાના અહીંયા જે લગતા અહીંયા જે જવાબદારો રાજકીય આગેવાનો હોય યા પોલીસ તંત્ર વિભાગના અધિકારીઓ હોય, તમે સાહેબ એમને લેખિત કે મૌખિક તમે રજૂઆત મૂકો કે અહીંયા અમારા જે છોકરાઓ છે એના દ્વારા થાય છે યા રાત્રિના સમયે કોઈ આવા તત્વો દ્વારા કે અહીંયા દૂષણ કરતા હોય અને આવી રીતે દારૂની વ્યસનો કરીને આવા પદાર્થો જો મૂકી જતા હોય એનો કલંક શિક્ષણ ઉપર લાગી રહ્યું છે. એના ઉપર એક સાહેબ અમે સાહેબને માંગણી મૂકી છે અને વિનંતી કરી છે કે સાહેબ આ બાબતે તટસ્થ રીતે તમે તાત્કાલિક ધોરણે તમે તપાસ કરાવો અને આ દૂષણ છે અને એ સંકુલ છે, આ એક બસ સ્ટોપ છે એની કોઈ પણ પ્રવાસી આવતો હોય, અહીંયા બેસે તો એના માટે સારી સુવિધાઓ હોવી જોઈએ. જ્યારે આ સરકાર દ્વારા અને અહીંયા જે તે સમયે રાજ્યમંત્રી શ્રી દ્વારા જે આ બસ સ્ટોપ બનાવ્યું સારા હેતુ માટે, આજે આનો વપરાશ આવી રીતે થતો હોય તો ખરેખર આ સરકાર માટે પણ કલંક થઈ.
અત્યારે આપણે દુઃખ સાથે કહી શકીએ કે તારાચંદભાઈ આપણી વચ્ચે નથી. જો તારાચંદભાઈ અત્યારે હોય તો તારાચંદભાઈને કેટલું દુઃખ લાગે આ જોઈને. અને જીગરભાઈ હંમેશા સમાજ સેવામાં આગળ હોય છે. એ જીગરભાઈ આ જ્યારે જોશે તો એમને કેવું લાગશે કે આ અમે આટલો બધો ઉપયોગી બન્યા માંડવીમાં અને આની જાળવણી નથી થતી. તો આ ચોક્કસ હું કહીશ કે આઈટીઆઈ ઉપર આના વિરુદ્ધ પગલાં લેવામાં આવે. શું કહેશો?
ચોક્કસ તારાચંદભાઈ છેડા અને એમનો પરિવાર હર હંમેશ કચ્છના માટે અને કચ્છના છેવાડા માટે અનેક માનવીઓ માટે સેવાકીય હોય, જીવદયા હોય, અનેકો એવા સારા કામ કર્યા છે. ત્યારે એમના પ્રયત્નોથી જો આવા સારા સરકારમાંથી ગ્રાન્ટો લઈ અને બસ સ્ટોપ બનતા હોય અને આવી દુર્દશા થતી હોય તો ક્યારેક એમના પુત્ર જીગરભાઈ હોય એને પણ ક્યારેક એવું મનમાં લાગે કે ના, ખરેખર આ વસ્તુ થઈ રહી છે એ યોગ્ય પણ નથી. જ્યારે એમના પરિવાર દ્વારા આવા સારા કામ પછી એ લોકો પાસે જ્યારે જવાબદારી હતી ત્યારે એમણે સારા આવા કામ કર્યા છે અને આવી દુર્દશા થતી હોય તો એમને પણ સ્વાભાવિક છે કે આ લાગે છે.
તો મિત્રો, અત્યારે અમે ઘણા ગામડાઓની મુલાકાત લેતા હોઈએ ત્યારે તારાચંદભાઈને ગ્રામીણ લેવલે યાદ કરવામાં આવે. જ્યારે પણ તારાચંદભાઈ ધારાસભ્ય હતા ત્યારે જીવદયાની પ્રવૃત્તિ હોય, આરોગ્ય સેવા હોય, હંમેશા પ્રજાના પ્રશ્નો માટે હંમેશા તેઓ તત્પર રહેતા હતા. આ જ્યારે આ બસ સ્ટોપની તમે હાલત જોશો તો તમને પણ દુઃખ લાગશે. તારાચંદભાઈએ પોતાની પ્રયાસોથી આ જ્યારે બનાવી આપ્યું અને આજે એની જાળવણી નથી થતી, તો હું ચોક્કસ કહીશ કે આ જ્યારે સફાઈ થશે ત્યારે તારાચંદભાઈની આત્માને પણ શાંતિ મળશે. તો ચોક્કસ આના ઉપર ધ્યાન રાખવામાં આવે એવી માંગ સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Mandvi, Kutch.